મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સદારામ બાપા. આપણા બનાસકાંઠાના સર્વ સમાજને મારી નમ્ર વિનંતી છે કે સૌ પ્રથમ તો આપણા કોંગ્રેસ પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે સિત્તેરથી પંચોતેર વર્ષથી સિત્તેરથી પંચોતેર વર્ષે આપણા ઠાકોર સમાજને સંસદમાં ટિકિટ મળી હોય એ બદલ કોંગ્રેસ પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદન ને ખૂબ ખૂબ આભાર માનું છું. પછી ગેનીબેન ઠાકોરને ટિકિટ મળી, પણ ગેનીબેન ઠાકોર ચૂંટણી નહીં લડતા. ચૂંટણી લડે છે આપણી બનાસકાંઠાની સર્વ સમાજ, ચૂંટણી લડે છે આપણી બનાસકાંઠાની અઢારે આલમ. ગેનીબેન એક એવા વ્યક્તિ છે કે સર્વ સમાજને સાથે લઈ અને ચાલવાવાળા. ગેનીબેન એક એવા વ્યક્તિ છે કે અઢારે આલમનો નાના મોટો પ્રશ્ન સાંભળવાવાળા. એટલે સર્વ સમાજને, અઢારે આલમને મારી નમ્ર વિનંતી છે કે આ સિત્તેર પંચોતેર વર્ષથી આપણને અનમોલ અવસર મળ્યો છે, એટલે એ અવસરને આપણે બહુ હરખથી એને ઉજળો બનાવવાનો છે અને બહુ જંગીથી આપણે આ અવસર વધારવાનો છે. એટલા માટે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ હવ હવના જે પણ બૂથમાંથી વોટિંગ કરવાની ફરજ આવતી હોય એ બૂથ ઉપર ગેનીબેનના પંજાનું નિશાન દબાવી અને ગેનીબેન ઠાકોરને બહુ જ જંગીથી વિજય બનાવવાના છે.
ગેનીબેન ઠાકોરના પંજાનું બટન દબાવી આપણે સર્વ સમાજને તો એક જ વાર પંજાનું બટન દબાવવાનું છે, બાકી પાછળની પૂરેપૂરી જવાબદારી આપણી ગેનીબેન લેશે. અને બીજું કે ગેનીબેનને પંજાનું બટન દબાવી બહુ જંગીથી વિજેતા મેળવી અને આપણી પાછળની પેઢીનું આજીવન આપણું સફળ કરવાનું છે. એટલા માટે ખૂબ મહેનત કરી, ખૂબ મજૂરી કરી અને ગેનીબેનના પંજાને મતદાન આપી અપાવી અને બહુ જંગીથી વિજય બનાવવાના છે એવી મારી નમ્ર વિનંતી છે. સર્વ સમાજની અઢારે આલમને મારા કાલા ઘેલી ભાષામાં જે તે અપીલ કરી છે એ બદલ ગેનીબેન ઠાકોરને બહુ જંગીથી જીતાડવાના છે. જય સદારામ બાપા.